નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારા બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું રીતેશ ખત્રી અને આ છે મારી youtube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ 9 પરિમિતિ અને ક્ષેત્રફળનો ભાગ 3 વર્તુળનું ક્ષેત્રફળ. તો આજે મિત્રો આપણે વર્તુળના ક્ષેત્રફળના સૂત્ર વિશે શીખીશું, તેના દાખલા ગણીશું અને તેના ઉદાહરણના દાખલા કેવી રીતે ગણાય, વ્યવહારિક કોયડાના દાખલા કેવી રીતે ગણાય તે આપણે આ વિડીયોમાં જોવાનું છે. માટે વિડીયોને સંપૂર્ણ જોજો. વિડીયો જોયા પછી વિડીયો સારો લાગે તો જરૂરથી લાઈક કરજો. તમને જે સારું લાગ્યું હોય તે મને કોમેન્ટમાં જણાવજો. તમારા મિત્રોને વિડીયો શેર કરજો જેથી તે પણ આ વિડીયો જોઈ શકે અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આ ચેનલની અંદર રહેલા મારા 6, 7 અને 8ના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો તેમજ પરીક્ષાને લગતા પેપરના વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને વિડીયો પણ તમને જોવા મળી રહે. અને તમારા એક સબસ્ક્રાઈબથી મને પણ થોડું પ્રોત્સાહન મળશે અને નવા નવા વિડીયો બનાવવાનું મન થશે. માટે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો, ભાગ નંબર 3 વર્તુળનું ક્ષેત્રફળ. તો શરૂઆત કરીએ કે વર્તુળનું ક્ષેત્રફળ શું છે. તો વર્તુળનું ક્ષેત્રફળની વાત કરીએ આપણે કે વર્તુળનું ક્ષેત્રફળ ક્યારે ક્યારે શોધવામાં આવે, તો આપણે આગળના પ્રકરણની અંદર કે ધોરણ 5 કે 4ની અંદર કે 6ની અંદર આપણે ભણ્યા છીએ, જેમ ચોરસનું ક્ષેત્રફળ, લંબચોરસનું ક્ષેત્રફળ આવે તેમ આપણે ભાગ 1ની અંદર સમલંબ ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણ અને ત્રિકોણનું ક્ષેત્રફળ ભણ્યા હતા. તે જ રીતે વર્તુળનું પણ ક્ષેત્રફળ આવે અને વર્તુળના ક્ષેત્રફળની જરૂરત ક્યારે પડે, તો જ્યારે કોઈ ખેતરની વાત કરતા હોય, રૂપિયાના સિક્કાની વાત કરતા હોય, કોઈ વર્તુળના ક્ષેત્રફળની વાત કરતા હોય, જ્યારે ક્ષેત્રફળ શોધવાનું છે પરંતુ તે ગોળ છે, ગોળાકાર છે, ત્યારે વર્તુળના ક્ષેત્રફળની જરૂર પડે ત્યારે આપણે તે ચોરસ અને લંબચોરસના સૂત્રો ત્યાં વાપરી શકતા નથી, ત્યારે વર્તુળના ક્ષેત્રની સૂત્રની જરૂર પડે છે. તો તે કેવી રીતે શોધી શકાય, તો અહીંયા બતાવ્યું છે, આપણે થોડુંક સમજી લઈએ અને કે એક વર્તુળ દોરો, અહીંયા એક વર્તુળ દોર્યું છે, તેને અડધા ભાગમાં છાયાંકિત કરો, અડધો ભાગનો રંગીન કર્યું છે. વર્તુળને 8 ભાગમાં, તો 8 ભાગમાં વિભાજિત કર્યું છે. હવે 8 ભાગને વાળીને 8 ભાગ કર્યા છે, તેને કાપી નાખ્યા છે અને જે કોરા ભાગ છે એને નીચે ગોઠવ્યો છે અને છાયાંકિત વાળા ભાગને ઉપર ગોઠવ્યા છે. હવે આ તમે ધ્યાનથી જુઓ તો જે આકૃતિ બની એ કેવી બની, તો એ જે છે આ મળેલા ટુકડાઓને આકૃતિમાં દર્શાવવા પ્રમાણે ગોઠવો, તે લગભગ સમાંતર બાજુ ચતુષ્કોણ બને. હવે સમાંતર બાજુ ચતુષ્કોણનું સૂત્ર છે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર લંબચોરસનું ક્ષેત્રફળ. લંબચોરસનું ગણો કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ ગણો, બંને સરખું જ આવે, જે આપણે ભાગ નંબર 1માં જોયું. તો અહીંયા જે આ લંબાઈ બને અને આ પહોળાઈ બને, જે પહોળાઈ એટલે કે ઊંચાઈ બને, તો આ પહોળાઈ એ વર્તુળની ત્રિજ્યા હતી અને આ જે આવ્યું લંબાઈ, તો અડધો પરિઘ અહીંયા છે, અડધો પરિઘ ઉપર છે, જેટલો રંગીન રંગીન ભાગ ઉપર છે એટલે અડધો પરિઘ આવે. તો લંબાઈની જગ્યાએ આપણે લખી કે પરિઘનું અડધું એટલે કે અડધો પરિઘ, અને બી એટલે કે પહોળાઈ કેટલી આવી? ત્રિજ્યા. તો પરિઘનું અડધું એટલે કે પરિઘ છે 2 પાઈ આર, તો એનો અડધો, અડધો 2 પાઈ આર અને આર એટલે બે બે ઉડી જાય તો શું વધ્યું? પાઈ તો હતા જ, આર ગુણ્યા આર એટલે આર નો વર્ગ. તો સૂત્ર શું મળ્યું મિત્રો આપણને? વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર મળ્યું પાઈ આર વર્ગ, એટલે કે પાઈ ગુણ્યા ત્રિજ્યાનો વર્ગ એ વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે. અને તેના આધારે હવે આપણે દાખલા ગણવાના છે, તે માટે જોતા રહો મારો વિડીયો. વિડીયો જોવા માટે સૌનો આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 12. 30 સેમી ત્રિજ્યાવાળા વર્તુળનું ક્ષેત્રફળ શોધો, પાઈ બરાબર 3.14 લો. તો આપણે જવાબમાં લખીશું વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર વર્ગ, પાઈ તરીકે 3.14 અને આર તરીકે 30 સેમી આપ્યું છે, તો 30નો વર્ગ કરીએ અથવા 30 ગુણ્યા 30 લખીએ તો પણ ચાલે. તો મિત્રો લખીએ 3.14 ગુણ્યા 30 ગુણ્યા 30, 3 તારી 9, કેટલા આવ્યા? 900. તો 3.14 ગુણ્યા 900 કરવાના છે, અહીંયા ગુણી નાખીએ 3.14 ગુણ્યા 900, 9નો વારો એકમ દશક 100, તો બે શૂન્ય મુકાય, 9 ચોક 36, વધી 3, 9 એકા 9, 9 3 12નો બગડો, વધી 1, 9 તરી 27 ને 1 28, અને બે આંકડા પછી પોઈન્ટ, તો 1 અને 2 પોઈન્ટ આવે, તો જવાબ આવ્યો 2826. તો જવાબ મળ્યો 2826 સેમી વર્ગ. તો મિત્રો આ રીતે વર્તુળનું ક્ષેત્રફળ શોધી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર 12નું સોલ્યુશન. જોઈએ ઉદાહરણ નંબર 13. એક વર્તુળાકાર બાગનો વ્યાસ 9.8 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. તો મિત્રો અહીંયા વ્યાસ આપ્યો છે, ત્રિજ્યા આપી નથી, તો ત્રિજ્યા શોધવી પડે. તો સૌથી પહેલા ત્રિજ્યા શોધીશું. ત્રિજ્યા આર બરાબર વ્યાસ ડી ભાગ્યા 2, વ્યાસનું અડધું કરીએ તો ત્રિજ્યા મળી જાય. વ્યાસ છે 9.8 ભાગ્યા 2, 9.8 ના અડધા કરો તો 4.9 મીટર ત્રિજ્યા મળી જાય. હવે આપણે વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો સૂત્ર લખીશું વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર વર્ગ. પાઈની કિંમત છે 22 ભાગ્યા 7, આરની કિંમત છે 4.9, એક વાર બે વાર. હવે મિત્રો પોઈન્ટમાં આવ્યું તો આપણે એવું કરીએ, પોઈન્ટ કાઢીને નીચે 10 મૂકીએ તો કે 22 ભાગ્યા 7 ગુણ્યા 49 ભાગ્યા 10 ગુણ્યા 49 ભાગ્યા 10. તો જે છેદ ઉડે ઉડાડીએ, સત્યુ સત્યુ 49. તો શું વધ્યું મિત્રો? ઉપર વધ્યું 22 ગુણ્યા 7, તો 7 દુ 14 નો ચોકડો વધી 1, 7 દુ 14 ને 1 15, 154 ગુણ્યા 49 ભાગ્યા 100. તો 149, 154 ગુણ્યા 154 ગુણ્યા 49 કરીએ આપણે. એક દશકની શૂન્ય, 4 ચોક 16 નો છગડો વધી 1, 4 પંચા 20 અને 1, 21 નો એકડો વધી 2, 4 1 4 ને 2 6, 9 નો વારો 9 ચોક 36 વધી 3, 9 પચાસ 45 ને 3, 48 નો આઠડો વધી 4, 9 એકા 9, 9 4 13. સરવાળો કરીએ, 6 ના 6, 8 ને 6 14 નો ચોકડો વધી 1, 1 ને 1 2, 2 ને 3 5, 6 ને 1 7. તો કેટલા આવ્યા? 7546. 7546 ભાગ્યા 100, તો 2 શૂન્ય છે તો કે 2 પોઈન્ટ કપાય, તો આવે જવાબ 75.46 મીટર વર્ગ. તો મિત્રો આ રીતે દાખલા ગણી શકાય છે. ખૂબ જ સરળ દાખલા છે, માત્ર પ્રેક્ટિસ કરવાની જરૂર છે. તો આ થઈ ગયું ઉદાહરણ નંબર 12 અને 13નું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર 14. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 14. બાજુમાં એક આકૃતિ આપેલી છે, તેમાં એક જ કેન્દ્રવાળા બે વર્તુળો દર્શાવ્યા છે. મોટા વર્તુળની ત્રિજ્યા 10 સેમી છે, નાના વર્તુળની ત્રિજ્યા 4 સેમી છે. તો જે નાનું વર્તુળ છે એની આ ત્રિજ્યા છે 4 સેમી, આ મોટા વર્તુળની ત્રિજ્યા છે 10 સેમી. તો આના આધારે ત્રણ પ્રશ્નો છે કે મોટા વર્તુળનું ક્ષેત્રફળ શોધો, આખે આખા વર્તુળનું આખા ભાગનું, નાના વર્તુળનું નાના વર્તુળનું શોધો અને બાકી રહેલા વચ્ચેના રંગીન ભાગનું શોધો. એટલે કે મોટામાંથી નાનું બાદ કરો તો બાકીના રંગીન ભાગનું મળી જાય. તો આપણે વારાફરતી ત્રણે ત્રણ દાખલા ગણવાના છે. જોઈએ સૌથી પહેલા કે મોટા વર્તુળનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા આપણે લખીશું મોટા વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર વર્ગ. પાઈની કિંમત છે 3.14, આરની કિંમત છે 10 સેમી, એટલે 10 ગુણ્યા 10, તો દસે દાન 100, 3.14 ગુણ્યા 100, તો જવાબ મળે 314 સેમી વર્ગ. તો ચાલો મિત્રો હવે જોઈએ બીજો દાખલો. નાના વર્તુળનું ક્ષેત્રફળ શોધો. તો લખીએ નાના વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર વર્ગ. પાઈની કિંમત છે 3.14, આરની કિંમત છે 4, તો 4 ગુણ્યા 4, 4 ચોક થાય 16. 3.14 ગુણ્યા 16, તો ગુણાકાર કરી દઈએ આનો. 16 ચોક 64 નો ચોગડો વધી 6, 16 એકા 16, 16 ને 6 22 નો બગડો વધી 2, 16 તો 48 અને 2 50. તો જવાબ આવ્યો 50.24 સેમી વર્ગ. તો મિત્રો, મોટા વર્તુળનું મળી ગયું, નાના વર્તુળનું મળી ગયું, તો બાકી રહેલા રંગીન ભાગનું ક્ષેત્રફળ તો જવાબમાં લખી શકાય, રંગીન ભાગનું ક્ષેત્રફળ બરાબર મોટામાંથી નાનાનું બાદ કરીએ, 314 ઓછા 50.24. તો મિત્રો, એ બાદબાકી અહીંયા આપણે કરીએ છીએ, 314 માઇનસ 50.24. મિત્રો, અહીંયા 314માં દશાંશ ચિહ્ન નથી, તો ત્યાં આપણે 0 0 લેવું પડે, પછી જ બાદબાકી કરાય. હવે બાદબાકી કરીએ, 0માંથી 4 ના જાય, દસકો લઈ ગયા થાય 3, 9 અને 10, તો 10માંથી 6 4 જાય તો 6, 9માંથી 2 જાય તો 7, દશાંશ એમના એમ, 3માંથી 0 જાય 3, 1માંથી 5 ના જાય, દસકો લઈએ, અહીંયા થાય 10, 10 ને 1 11, 11માંથી 5 જાય તો 6, ઉપરથી તારે બગડ્યો. તો જવાબ કેટલો આવ્યો મિત્રો? 263.76 સેમી વર્ગ. તો મિત્રો, આ રીતે જવાબ શોધી શકાય છે. મોટા વર્તુળનું ક્ષેત્રફળ, નાના વર્તુળનું ક્ષેત્રફળ બાદ કરો તો રંગીન ભાગનું ક્ષેત્રફળ. તો મિત્રો, આ થઈ ગયું ઉદાહરણ નંબર 11નું સોલ્યુશન અને ભાગ નંબર 3 અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે વિડીયોમાં જોયું ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ 9 પરિમિતિ અને ક્ષેત્રફળનો ભાગ નંબર 3 જોયો. ભાગ નંબર 3માં વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર મેળવ્યું અને તેના આધારે વર્તુળના ક્ષેત્રફળના દાખલા ગણ્યા, ઉદાહરણના દાખલા ગણ્યા. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલને subscribe જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.